રૂપિયા રળવા માટે લોકો ગમે તે હદ સુધી જઈ શકે છે. મધદરિયે ચાલતા ડીઝલ ચોરીનો આખરે પર્દાફાશ થયો છે. જીવના જોખમે આખરે પોલીસે કેવી રીતે પાર પાડ્યું આ ઓપરેશન, કેવી રીતે સુરતના મધદરિયેથી ચોરી કરતા ચોરો જે છે તેને પકડવામાં આવ્યા છે, જોઈશું સુરતથી અમારા સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટનો આ ખાસ અહેવાલ. કેડિયા બેટ પર ડીઝલની ચોરીનું મસમોટું કૌભાંડ. દરિયામાં લાંઘરેલા મોટા જહાજમાંથી ડીઝલ ચોરતા, ઈલેક્ટ્રિક મોટર લગાવી પાઇપની મદદથી ડીઝલ ખેંચતા, નાના બેરલમાં ભરી સસ્તામાં માછીમારોને પધરાવતા. સુરતના ગવિયર ગામ નજીક તાપી નદીના મુખ અને વિશાળ દરિયાની વચ્ચે આવેલા કેડિયા ટાપુના નાનકડા વિસ્તારમાં આયોજનબદ્ધ રીતે ડીઝલ ચોરીનું રેકેટ ધમધમતું હતું. ડુમસના દરિયાઈ વિસ્તારમાં લાંઘરવામાં આવતા વિશાળ જહાજોમાંથી ડીઝલની વ્યવસ્થિત રીતે ચોરી કરવામાં આવતી. આ ટોળકી પાછલા પાંચ વર્ષથી મધદરિયે અત્યંત સુરક્ષિત રીતે પોતાનું નેટવર્ક ચલાવી રહી હતી. જો કે સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના જવાનોને મોટા જહાજોમાંથી ડીઝલની ચોરી થતી હોવાની જાણ થતાં જ ત્વરિત એક્શનમાં આવ્યા. પગ ખૂંપી જાય તેવા કાદવ કીચડના સામ્રાજ્ય અને ચોમેર પથરાયેલી જાડી ઝાંખરાઓની વચ્ચે સુરત પોલીસના જાંબાજ જવાનોએ જીવના જોખમે ઓપરેશન હાથ ધર્યું. માછીમારોના વેશમાં પોલીસના જવાનો બોટમાં સવાર થઈને આગળ વધ્યા. દરિયામાં અંદાજે ત્રણ કિલોમીટર અંદર જઈને ઓપરેશન પાર પાડ્યું. પોલીસને સાદા વેશમાં જોતા જ તસ્કરો ડીઝલના ચોરેલા બેરેલ ભરેલી બોટ છોડીને ભાગી છૂટ્યા. પોલીસના જવાનોએ બોટ અને કાદવ કીચડવાળી જમીન પર રખાયેલા પંચોતેરથી વધુ ડીઝલના બેરલ જપ્ત કરી લીધા. અંદાજે દસ લાખ પાસઠ હજાર રૂપિયાનો ચૌદ હજાર બસો લીટર ડીઝલનો જથ્થો જપ્ત કરવામાં પોલીસને સફળતા મળી. આ ડીઝલ ચોરીના નેટવર્કમાં લાંબા સમયથી સંકળાયેલા માફિયા તેજસ પટેલ, રાજેશ પટેલ અને જેમીન પટેલની સંડોવણી ખુલી છે. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ફરાર ત્રણેય ઇસમોને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવા શોધખોળ હાથ ધરી છે.
Gujarat ફર્સ્ટના સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટે ઓપરેશન અંગે યોગ્ય દિશા નિર્દેશ આપનારા રાજદીપસિંહ નકુમ સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી.
તાપી નદીના કીડિયા બેટ ઉપર ચાલી રહેલા ડીઝલ ચોરીના મસમોટા કૌભાંડ ઉપર એસઓજીની ટીમ દ્વારા છાપો મારી અને ડીઝલ ચોરીનું મોટું કૌભાંડ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતનું આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું? કેટલા કલાકો સુધી તાપી નદીના પેટાળમાં રહી અને આ ડીઝલ ચોરીનું કૌભાંડ ઝડપી પડાયું છે?
જે કેડિયા બેટ આવેલો છે ને ત્યાં આ લોકો જે છે એ જે કન્ટેનરની અંદરથી ચોરી છુપીથી ડીઝલ કાઢી લેતા હતા અને ત્યારબાદ ત્યાં પ્લાસ્ટિકના બેરલમાં રાખતા હતા અને માછીમારોને તથા અન્ય રીતે છૂટક ત્યાં વેચાણ કરતા હતા. એસઓજીને માહિતી હતી તો એસઓજીની ટીમ ત્યાં ગઈ અને માછીમારોના વેશ પલટો કરીને ગયેલી, બોટ દ્વારા અંદર ગયેલી. ત્યારબાદ ત્યાં જે છે એ એકોતેર બેરલ જે છે એ મળ્યા અને ત્યાં ખૂબ જ કપરી પરિસ્થિતિ હોય છે, કાદવ કીચડવાળી જગ્યા છે, તેમજ જ્યારે ભરતી આવે ત્યારે જ ત્યાંથી બહાર નીકળી શકાય છે, જ્યારે ઓટ આવે ત્યારે ત્યાંથી નીકળી શકાતું નથી. એવી પરિસ્થિતિની વચ્ચે આજે સમગ્ર જે છે એ કામ જે પાર પાડવામાં આવ્યું છે અને ટોટલ દસ લાખ પાસઠ હજાર જે છે એનો મુદ્દામાલ અને ટોટલ ચૌદ હજાર બસો લીટર જે છે એને ઝડપી પાડવામાં આવેલ છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓના મતે ગુનેગારો ડીઝલ ચોરીનું લાંબા સમયથી નેટવર્ક ચલાવતા હોવાની આશંકા છે. જહાજના કન્ટેનરમાંથી ઇલેક્ટ્રિક મોટર વડે સીધું જ ડીઝલ બેરલમાં ભરવામાં આવતું હતું, જે બહાર કાઢીને સસ્તામાં મહદઅંશે માછીમારોને જ વેચવામાં આવતો હતો. ડુમસના દરિયાકાંઠે લાંગરાતા વિશાળ જહાજોના સ્ટાફની જાણ બહાર ડીઝલની ચોરી કરવી શક્ય નથી, જેથી પોલીસને ડીઝલ ચોરી કરતી ટોળકી સાથે જ વિશાળ જહાજોના ક્રૂ મેમ્બરની પણ મિલીભગત હોવાની આશંકા સાથે તપાસ આગળ વધારી છે.
રાજેશ પટેલ, તેજસ પટેલ, જેમિસ આ લોકો આ કામ કરતા હતા, પરંતુ ડિટેલ જે તપાસ કર્યા બાદ અમે એનો ગુનો જે છે બીએનએસ ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, બીએનએસ બસો સત્યાસી, બસો અઠ્યાસી અને એકસઠ બે મુજબ જે છે રજીસ્ટર કરી અને તપાસમાં આ બધું ખોલીશું.
આરોપીઓ કઈ રીતે રેડ દરમિયાન છે તે ભાગી છૂટ્યા?
જે દરિયા કિનારો છે એનાથી ત્રણ કિલોમીટર અંદર આ બેટ આવેલો છે, ત્યાં ઓપરેશન પાર પાડવામાં આવેલું અને જ્યારે ટીમો ત્યાં ગઈ તો આરોપીઓ ત્યાં કોઈ હતા જ નહીં, પહેલેથી જ ભાગી ગયેલા હતા. એકોતેર બેરલ જપ્ત કરેલા છે અને ટૂંક સમયમાં જ આનો ગુનો દાખલ કરીને તમામ આરોપીઓને પણ પકડવામાં આવશે.
દરિયાની વચ્ચે ધમધમતા ડીઝલ ચોરીના કૌભાંડને ઝડપવું પોલીસ માટે આસાન જરાય ન હતું. એક તો શરીર ખૂંપી જાય તેવી કાદવ કીચડવાળી જમીન, જાડી ઝાંખરા અને દરિયાનું ખારું પાણી એમ કુદરતી પડકારો અનેક હતા. આમ છતાં પોલીસે દરિયાની અંદર ત્રણ કિલોમીટર સુધી ઘૂસી જઈને ઓપરેશન સફળ બનાવ્યું. આ ડીઝલ ચોરીના રેકેટમાં મુખ્ય સૂત્રધારો પોલીસની પકડથી દૂર છે. આ ડીઝલ માફિયા તેજસ પટેલ, રાજેશ પટેલ, જમીન પટેલની ધરપકડ બાદ જ વધુ સ્ફોટક ખુલાસાઓ થશે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.